નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 890થી લઈને 1145 રૂપિયા, અમરેલીમાં 1119થી લઈને 1155 રૂપિયા, કોડીનારમાં 990થી લઈને 1018 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી લઈને 1135 રૂપિયા, જેતપુરમાં 731થી લઈને 1131 રૂપિયા, પોરબંદરમાં 935થી લઈને 1060 રૂપિયા, વિસાવદરમાં 955થી લઈને 1141 રૂપિયા, મહુવામાં 1000થી લઈને 1123 રૂપિયા, ગોંડલમાં 611થી લઈને 1156 રૂપિયા, કાલાવડમાં 825થી લઈને 1060 રૂપિયા, જૂનાગઢમાં 840થી લઈને 1185 રૂપિયા, જામજોધપુરમાં 750થી લઈને 1091 રૂપિયા, તળાજામાં 975થી લઈને 1151 રૂપિયા, હળવદમાં 900થી લઈને 1196 રૂપિયા, જામનગરમાં 850થી લઈને 1100 રૂપિયા, દાહોદમાં 800થી લઈને 960 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 910થી લઈને 1250 રૂપિયા, અમરેલીમાં 815થી લઈને 1111 રૂપિયા, કોડીનારમાં 950થી લઈને 1069 રૂપિયા, સાવરકુંડલામાં 950થી લઈને 1100 રૂપિયા, મહુવામાં 1050થી લઈને 1142 રૂપિયા, ગોંડલમાં 721થી લઈને 1141 રૂપિયા, કાલાવડમાં 700થી લઈને 1180 રૂપિયા, જૂનાગઢમાં 830થી લઈને 1090 રૂપિયા, જામજોધપુરમાં 850થી લઈને 1081 રૂપિયા, ઉપલેટામાં 815થી લઈને 1078 રૂપિયા, ધોરાજીમાં 601થી લઈને 1061 રૂપિયા, વાંકાનેરમાં 700થી લઈને 1161 રૂપિયા, જેતપુરમાં 710થી લઈને 1111 રૂપિયા, તળાજામાં 1025થી લઈને 1150 રૂપિયા, રાજુલામાં 750થી લઈને 1140 રૂપિયા, મોરબીમાં 800થી લઈને 1124 રૂપિયા, જામનગરમાં 900થી લઈને 1140 રૂપિયા, બાબરામાં 1070થી લઈને 1150 રૂપિયા, માણાવદરમાં 1100થી લઈને 1101 રૂપિયા, ભેસાણમાં 700થી લઈને 1047 રૂપિયા, ધારીમાં 816થી લઈને 1020 રૂપિયા, પાલીતાણામાં 945થી લઈને 1045 રૂપિયા, હિંમતનગરમાં 950થી લઈને 1421 રૂપિયા, ઈડરમાં 1150થી લઈને 1347 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.